જય માતાજી, જય શ્રી krishna. કેમ છો બધા યુટ્યુબ family મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો આજે આપણે શેનો વિડીયો લઈને આવ્યા છીએ પ્રકૃતિબેન?
તો મારી સ્કૂલમાં ઉજવવામાં આવી છે જન્માષ્ટમી, તો તેના વિશે થોડુંક જણાવીશ.
તો જન્માષ્ટમી એના સ્કૂલમાં છે, એનો આપણે વિડીયો વોચ કર્યો છે, તો જરૂરથી આપણે તમારી સમક્ષ રજૂ કરશું કે પ્રકૃતિના સ્કૂલમાં કેવા કેવા સરસ સરસ પ્રોગ્રામ થાય છે અને બહુ જ સરસ સ્કૂલ છે અને ત્યાં બહુ મસ્ત મસ્ત પ્રોગ્રામ થાય છે અને ત્યાંનું ભણતર એટલે વાત જ પૂછોમાં કાં પ્રકૃતિબેન? કેમ કે અમારા પ્રકૃતિબેન તો છે ને પ્લે હાઉસથી ત્યાં જાય છે, પહેલેથી જાય છે, હજુ સાતમા ધોરણ સુધી છે ને હજી અમારું સપનું એવું છે કે એને ઠેઠ જ્યાં સુધી ભણે ને ત્યાં સુધી ત્યાં જ ભણાવી છે. એને જે ભણવું હોય ને તે બધું ત્યાં છે. તો આપણે ચાલો હવે ત્યાં છે ને અમે પ્રકૃતિ થોડીક આપણે જન્માષ્ટમી વિશે સ્પીચ આપશે અને ત્યાર પછી આપણે એના સ્કૂલમાં સરસથી પ્રોગ્રામ થયો છે ને એ તમને રજૂ કરશું. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજ તો વિડીયો છે આપણા krishna ભગવાનનો. કેવું ગીત આવે પ્રકૃતિ?
નંદ ઘરા
નંદ ભયો જય કનૈયા લાલ કી,
હાથી ઘોડા
પાલકી, જય કનૈયા લાલ કી.
નંદ ઘેરા
નંદ ભયો જય કનૈયા લાલ કી. તો વિડીયોમાં છે ને આપણે બન્યા રહેજો. સરસથી વિડીયો આપણો આજ આવવાનો છે અને સરસથી પ્રોગ્રામ રજૂ કરવાના છીએ. તો ચાલો આગળ આગળ બન્યા રહેજો. જો આ મારી પ્રકૃતિના સ્કૂલે સરસથી પ્રોગ્રામ હતો. જો જેલ પણ બનાવ્યું છે અને પાછળ જો વાસુદેવ અને દેવકીજી છે અને જો અહીંયા બધાય બાળકોએ કેવું સરસ આયોજન કર્યું છે જો krishna ભગવાનનું. અને જેલમાં krishna ભગવાનના માતા પિતા હોય ને એવું સરસથી આયોજન કર્યું છે. અને તમે જોજો આખો વિડીયો, બહુ જ સરસ વિડીયો બન્યો છે. એટલે આપણે છે ને એમાં સોંગ હતું એટલે આપણે સોંગ કાઢી લીધું છે ને આપણે સરસથી આજે વિડીયો બનાવી લીધો છે. જુઓ તમે નજીકથી જોઈ શકો છો, krishna ભગવાનને પોટલામાં રાખીને પછી વાસુદેવ જાય છે ગોકુળ krishna ભગવાનને મૂકવા માટે. બધોય આપણને અહીંયા વ્યૂ જોવા મળશે. બાળકોને કેવું સરસથી અભિનય કરતા આવડે છે આપણે ખાસ જોઈએ અને કોમેન્ટમાં જરૂર તમે લખજો. તો જો સરસથી હવે થશે આગળ છે ને આકાશવાણી થશે, એટલે વાસુદેવ અને દેવકીજી krishna ભગવાનને ગોકુળમાં મૂકવા જશે. જો આવી રીતના જેલ પણ બનાવ્યું છે. જો ને સરસથી સાંસ્કૃતિક રંગમંચ ઉપર જો સરસથીના કાર્યક્રમ પ્રકૃતિબેનની સ્કૂલે થયો છે અને તેની સ્કૂલે બધા જો આકાશવાણી થઈ છે. એટલે જો આકાશવાણી થઈ છે કે ત્યાં આઠમો પુત્ર છે દેવકીજીનો, તે કંસનો નાશ કરશે. પણ આઠમો પુત્ર આવી ગયો છે દેવકીજીનો, તો હવે એને કે તમે મૂકી આવો એમ, ગોકુળ મૂકી આવો એવી આકાશવાણી થઈ છે. નકર કંસ આવીને મારી જ નાખતા હતા, બધા બધા પુત્રોને મારી નાખતા હતા. દેવકીજીના આઠમું સંતાન છે જે આપણા krishna ભગવાન છે તે આઠમું સંતાન છે. હવે જો હાથ કડીને બધું વાસુદેવનું નીકળી જશે અને ત્યાર પછી એને ટોપલામાં લઈ અને જમનાજી ઓળંગીને વાસુદેવ જાય છે. જો એની હાથકડી પણ કાઢી નાખી છે, એટલે ત્યારે તો હાથે હાથે નીકળી ગયું અને હવે જો એને લઈને જાય છે. અને બાળકોએ સરસથી અભિનય સાથે તમે જોઈ શકો છો. જો આ બધા પાછા એના સૈનિકો હોય ને તે ભગવાન નીકળે છે ને ત્યારે પડી જાય છે. અને હવે એટલે કોઈ વાસુદેવને શું દેખી ના જાય એટલા માટે. જો દરિયો પણ બનાવ્યો છે, વાહ, પાણીનો જો કેવું સરસ બનાવ્યું છે. હવે પાણીમાંથી આ જમનાજી બનાવ્યા છે, સોરી હો, જમનાજી બનાવ્યા છે. એટલે જમનાજીમાં જો વાસુદેવજી જાય છે અને પાછળ આવી જાય છે શેષનાગ, કેમ કે ફૂલ વરસાદ ચાલુ હોય છે શ્રાવણ મહિનામાં, તો તમને ખબર જ હોય છે કેવો વરસાદ હોય છે. એટલે જો વરસાદ ચાલુ થાય છે અને જો એની ઉપર છાંયો કરવા શેષનાગ આવી જાય છે. જોઈ લ્યો, આ રીતે સરસથી ભગવાનનું સરસથી શેષનાગ એને ઢાંકી દે છે, એટલે ભગવાનને વરસાદ નથી લાગતો. ત્યાર પછી એવું મહત્ત્વ છે કે ભગવાનનો પગ ખાલી જમનાજીને અડે છે ને તોય પાણી ઓછું થઈ જાય છે. હવે આગળ ભગવાન પહોંચી જશે ગોકુળમાં અને ગોકુળ સરસથી ને આપણે એમાં તમે મટુકી ફોડે છે, તમે નંદભયો થાય છે હો, સરસથી તમે જોજો ગોકુળમાં નંદભયો થાહે. એટલે હવે ભગવાન પહોંચવા આવ્યા, જો પહોંચી ગયા છે. કેવો સરસ બાળકો અભિનય કરે છે. તો જો હવે પહોંચી ગયા છે અને ત્યાં નંદ બાવા અને યશોદાજી સૂતા છે, જો તમે જોઈ શકો છો. અને વાસુદેવજી તેની કન્યાનો જન્મ થયો હતો તેની ત્યાં, અને અહીંયા ભગવાનનો જન્મ થયો હતો, તો તે કન્યાને લઈને અહીંયા વહી આવે છે, જેથી કંસ રાજા એમ ના કહે કે આઠમું સંતાન ક્યાં ગયું. એટલે પણ એ જે સંતાન હતું ને એ પણ માતાજી જ હતા, એ યોગમાં હતા, તે પણ એને મારી નથી શક્યા, તે ઉપર અદ્રશ્ય થઈ ગયા હતા. અને હવે જોવો એ krishna ભગવાનનો હવે નંદોત્સવ કરશે. એટલે ભગવાનનો જન્મ રાતે 12 વાગ્યે થયો હતો અને બીજે દિવસે ગોકુળમાં નંદો ઉત્સવ થયો હતો કે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. જો સરસથી ઘોડિયું શણગાર્યું છે અને સરસથી બાળકો હોશે હોશે જો કેટલું સરસથી ચણિયા ચોરી પહેરીને અને કોઈ આપણા ભરવાડનો જો સરસથી ડ્રેસ પહેરીને અને સરસથી આવી ગયા છે જો રંગમંચ ઉપર. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. જો સરસથી ગોકુળમાં તો આજે હોશે હોશે નંદભયો કર્યો છે વાસુદેવ ઘરે લાલો ભયો વાસુદેવ ઘરે લાલો ભયો, એટલે કે નંદ બાબાની ઘરે લાલો ભયો, નંદ બાબાની ઘરે લાલો ભયો એટલે શું કે krishna ભગવાનનો જન્મ થયો છે. બધા ગોકુળ, આખા ગોકુળવાસી હરખે હરખે કેવો સરસથી ઉત્સવ ઉજવે છે. તો જુઓ સરસથી બધા નંદ ભયો કરે છે અને સરસથી જો નાનું પારણું રાખ્યું છે અને મોટા ભગવાનને ઝુલાવે છે અને સરસથી ગોપીઓ રાસ લે છે અને સરસથી બધા જુઓ કેવા રંગમંચ ઉપર કેવા ખેલે છે. આ છે બાળકોનો જુઓ સરસથી અભિનય કેવો લાગ્યો છે તે તમે જરૂરથી જણાવજો. અમારી પ્રકૃતિબેનની સ્કૂલે છે ને krishna જન્મોત્સવનો પ્રોગ્રામ હતો ને તે ઉજવો છે અને એની સ્કૂલમાં બધા પ્રોગ્રામ થાય છે. જુઓ ત્યાર પછી હવે જો આવી ગયા છે અને સરસથી હવે મટકી ફોડશે પછી. અત્યારે તો નંદ ઘેરા નંદ ભયો ચાલે છે હો. ચલ્યો નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. જો હવે krishna ભગવાનને પાયણામાં ઝુલાવે છે હો. જો પારણામાં ઝૂલે છે krishna ભગવાન. અને જો કેવા સરસ એનો દ્રશ્ય તમે જો, બાળકોનો કેવો હેતને ઉમંગથી સરસથી તહેવાર ઉજવે છે બધા. અમારા પ્રકૃતિબેન પણ આમાં મટુકી લઈને ગયા હતા. તમે વ્લોગમાં જોઈ છે આપણે મટુકી બનાવી હતી, તે મટુકી લઈને ગયા હતા. જુઓ સરસથી યશોદાજી અને નંદ બાવા જુઓ krishna ભગવાનને લઈને બધા ગોકુળવાસીઓ હરખેથી જન્મોત્સવ ઉજવે છે, એટલે કે નંદભયો કરે છે. અને વાસુદેવ અને દેવકીજી એના સગા મા બાપ છે. અને આ છે ત્યાં krishna ભગવાન મોટા થયા હતા યશોદાજી અને નંદ બાવા. અને પછી નંદ બાવાને ને યશોદાને ઉંમરલાયક થાય છે ત્યારે તેને જવું પડે છે મથુરામાં અને ત્યાં જઈને તે કંસનો નાશ કરે છે. કેવો લાગ્યો તમને વિડીયો જરૂર કહેજો.
તો મિત્રો, તમે બધાએ તમારા સ્કૂલનો પ્રોગ્રામ અને સ્કૂલનો જોઈ જ લીધું હશે. તો હવે તો તમને ખબર હશે કે જન્માષ્ટમી અમારી સ્કૂલમાં કેવી રીતે ઉજવાય. મિત્રો, અમારી સ્કૂલમાં ખાલી જન્માષ્ટમી જ નહીં પણ અનેક તહેવારો ઉજવાય છે. કારણ જો હોળી, પછી નવરાત્રિ, શિવરાત્રિ, આઠમ બધું જ ઉજવાય છે. અને અમારી સ્કૂલમાં મુનિ મેથડની ભણતર છે, એનાથી અમને કેટલો ફાયદો થયો છે. અમે કોઈની સામું હવે નથી બોલતા, હવે અમે ફોન નથી જોતા, બુક્સ વાંચીએ છીએ. અને મારામાં જ નહીં પણ અમારા ક્લાસના અને અમારી સ્કૂલના જે વિદ્યાર્થીઓ છે તેનામાં પણ એટલો સુધારો થયો છે. જે અમારી સ્કૂલમાં મુનિ મેઠણ આવી છે, જે દિલ્હી ભણવાથી લાખો રૂપિયાથી ભણવામાં જેનો વારો આવે છે, અને અહીંયા અમારે થોડીક જ ફીમાં અને મુનિ મેઠણમાં ભણવાનો લાવો મળ્યો છે. તેથી હું તો બહુ ખુશ છું. અને જે અમારી સ્કૂલમાં જુનાગઢમાં જે રહેતા હોય તેને આવવામાં નમ્ર વિનંતી છે. અને અમારી સ્કૂલમાં બધા મેડમ, સર બધાનો સ્વભાવ બહુ જ સરસ છે. આપણે ફોન કરીએ તો સરસથી એવો જવાબ આપે છે. આપને કાંઈ સમજાતું ન હોય તો આપને બધું સમજવામાં પણ આવે છે. અને અમારી સ્કૂલમાં દીકરીઓ માટેની હોસ્ટેલ પણ છે, જેમાં કેટલીક વિદ્યાર્થીઓ રહે છે, જે સુરતથી ગામડામાં જેને સ્કૂલ ન હોય તે પણ એ ભણી શકે છે. તેથી દીકરીઓને આગળ વધે છે. અને અમારી સ્કૂલમાં સૌથી સરસ એવું ભણતર છે. અને હું તો એવી જ વિનંતી કરું છું કે હું જ્યારે કંઈ ભણીશ, મારે અત્યારે ભણવું, મારે ભણવું છે પોલીસનું, પણ હું જ્યારે કંઈ ભણીશ ત્યારે કંઈ જ સ્કૂલમાં ભણીશ. અને અમારી સ્કૂલમાં કરાટે પણ છે. કોઈ અડધી સ્કૂલમાં હોય પણ અમારી સ્કૂલમાં કરાટે છે. અને કાર્યક્રમ તો હોય જ, મહિને મહિને ડાન્સનો હોય, સ્પીચ હોય. પછી આપણે અડધી સ્કૂલમાં બહાર છે ને રમવા, પછી રમતનું પણ હોય છે, જે ખો ખો, કબડ્ડી બહાર રમવા જવાનું હોય છે. હું તો ગીત ગાવા ગઈ હતી બહાર, લોકગીત ગાવા, તેમાં મારો નંબર તો હા ત્રીજો નંબર આવ્યો હતો. અને હું બહાર ગઈ હતી ગાવા. અને એ જ રીતે અમારી ટીમમાં અમારી સ્કૂલની શાળાની છોકરીઓ ખોખો રમવા ગયા હતા અને તેને જીતીને આવ્યા છે. એ માટે હું તો બહુ ખુશ છું. એ માટે જેટલા જુનાગઢમાં રહેતા હોય અને બહારના વ્યક્તિને અહીંયા હોસ્ટેલમાં તેમની છોકરીઓને મૂકવી હોય તો પણ મૂકી શકે છે. અને અમારી સ્કૂલમાં જેટલા આવે વિદ્યાર્થીઓ, મારા બાળ મિત્રો આવે, તેથી હું બહુ ખુશ છું. કારણ કે મારી શાળામાં એટલે મારા ફ્રેન્ડ્સ બને વધારે અને અમારી શાળાનું નામ પણ બને. અમારી શાળાનું નામ છે શ્રી સરદાર પટેલ પ્રાથમિક શાળા, જુનાગઢ, ગુજરાતી માધ્યમ. જય શ્રી krishna. તો તમે જોઈ લીધું ને, krishna ભગવાનના 5000 વર્ષ થઈ ગયા તોય આપણે તેમનો જન્મદિવસ ઉજવીએ છીએ. અને અમારી શાળામાં તો મટુકી ફોડી છે અને krishna ભગવાન બન્યા છે. પછી krishna ભગવાન જન્મ્યા ત્યારથી અને મટુકી ફોડ્યો તે લગનનું અમારી સ્કૂલમાં બતાવ્યું છે. કેટલાક જણે સ્પીચ આપી છે, ડાન્સ કર્યા છે.
ચાચી, હું તો બહુ ખુશ છું, કારણ કે મને પણ જોવાનો લાવો મળ્યો. તો પછી કે એવું ગીત આવે ને કે નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી, તો છે ને મારી સ્કૂલનો મને યાદ આવે, કારણ કે ત્યાં હે ને ઓલું અમારી જેલ બધું રાખ્યું હતું, પછી દરિયો રાખ્યો, તો હું તો બહુ મજા આવી મને જવાની.
તો આજે આપણે પ્રકૃતિના સ્કૂલનો વિડીયો અપલોડ કર્યો છે. કેવો લાગ્યો છે તમને બધાને? ગમ્યો ને? તો બસ આવા નવા નવા વિડીયો જોવા માટે તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને હા, તમે સપોર્ટ કરજો જેથી અમારી પ્રકૃતિની ચેનલ થોડીક આગળ વધે. બસ આજે આપણે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલકીનો આપણે સાતમને દિવસે મૂકી દઈએ છીએ, કારણ કે સ્કૂલમાં તો તમને બધાને ખબર જ હોય છે કે છઠ, સાતમ, આઠમ ને નોમની રજા હોય છે, એટલે ફંક્શન આપણે છે ને આગળ થઈ જતું હોય છે. એટલે આપણે છે ને આપણે નંદોત્સવ આપણે આગળ મૂકી દઈએ છીએ અને ત્યાર પછી આપણા ઘરના વિડીયો અપલોડ કરશું. આજે આપણે સ્કૂલનો, પ્રકૃતિના સ્કૂલનો વિડીયો અપલોડ કર્યો છે. બહુ જ સરસ વિડીયો છે, પણ તમને બધાને ગમ્યો કે નહીં તે મને જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો ચાલો આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો જય માતાજી, જય શ્રી krishna, નંદ ઘેરા નંદ ભયો ને બાય બાય.